લખનઉમાં 19મી નેશનલ જમ્બોરીનું ભવ્ય સમાપન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં જોડાવા હાંકલ કરી. ભારત સ્કાઉટ્સ અને ગાઈડ્સના સેવા કાર્યોને બિરદાવ્યા.
ઉત્તર પ્રદેશના લખનઉમાં આયોજિત ભારત સ્કાઉટ્સ અને ગાઈડ્સની ડાયમંડ જ્યુબિલી અને 19મી નેશનલ જમ્બોરીનું સમાપન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ખાસ હાજરી આપી હતી. આ ભવ્ય કાર્યક્રમમાં દેશભરના 35,000થી વધુ સ્કાઉટ્સ, ગાઈડ્સ અને યુવા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રપતિએ સ્કાઉટિંગ ચળવળના મૂલ્યો અને તેના દ્વારા થતા સમાજ સેવાના કાર્યોની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે સ્કાઉટિંગ માત્ર એક પ્રવૃત્તિ નથી, પરંતુ તે શિસ્ત, સાહસ અને સેવા ભાવનાની એક જીવનશૈલી છે, જે યુવાનોને જવાબદાર નાગરિક બનાવે છે. પોતાના સંબોધનમાં રાષ્ટ્રપતિ મુર્મુએ યુવાનોને વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા માટે સક્રિય યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે યુવાનો દેશનું ભવિષ્ય છે અને તેમનામાં રાષ્ટ્રને નવી ઊંચાઈઓ પર લઈ જવાની અપાર શક્તિ રહેલી છે. આ જંબુરીમાં માત્ર ભારતના જ નહીં, પરંતુ માલદીવ, નેપાળ, શ્રીલંકા અને સાઉદી અરેબિયા જેવા મિત્ર દેશોના 1500થી વધુ યુવા પ્રતિનિધિઓએ પણ ભાગ લીધો હતો, જેણે આ કાર્યક્રમને આંતરરાષ્ટ્રીય ફલક પૂરું પાડ્યું હતું. રાષ્ટ્રપતિએ સ્પર્ધાની સાથે સહકારની ભાવના કેળવવા પર વિશેષ ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. 61 વર્ષના લાંબા સમયગાળા બાદ લખનઉએ આ ઐતિહાસિક જમ્બોરીનું યજમાની કરવાની તક મળી હતી. કાર્યક્રમ દરમિયાન સાહસિક પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને કૌશલ્ય વિકાસની વિવિધ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ બ્રહ્માકુમારીઝ દ્વારા ચલાવવામાં આવતા ધ્યાન ને મૂલ્યવર્ધક કાર્યક્રમોની પણ સરાહના કરી હતી ને તેને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રેરણારૂપ ગણાવ્યા હતા.
स्काउट्स एंड गाइड्स को सबसे बड़ी विशेषता है सेवा का भाव। चाहे बाढ़ आए हो, भूकंप आया हो या कोई महामारी फैले हो, स्काउट्स एंड गाइड्स हमेशा सहायता के लिए सबसे आगे खड़े दिखाई देते हैं। इस संगठन की एक और विशेषता है राष्ट्रीय एकता की भावना को बढ़ावा देना। अलग अलग राज्यों, भाषाओं और संस्कृतियों से आने वाले युवा जब एक साथ प्रशिक्षण लेते हैं, साथ कार्य करते हैं, तो उनमें आपसी सम्मान, भाईचारा और टीम वर्क की भावना मजबूत होती है।